ચોરી લૂંટ અને ધાડના ગુનાઓમાં ગયેલ મુદ્દામાલ નાગરિકોને પરત મળી રહે તે માટે રાજ્યના પોલીસ વિભાગ દ્વારા તેરા તુચકો અર્પણ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે જે અંતર્ગત ભરૂચ જિલ્લાના અંકલેશ્વર વિભાગીય પોલીસ વડા ડોક્ટર કુશલ ઓઝાની ઉપસ્થિતિમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં અંકલેશ્વરના એ ડિવિઝન પોલીસ મથક જીઆઈડીસી પોલીસ મથક ગ્રામ્ય પોલીસ મથક પાનોલી પોલીસ મથક અને હાંસોટ પોલીસ મથક વિસ્તારમાંથી ચોરી થયેલ કુલ અઢાર મોબાઈલ મૂળ માલિકોને પરત કરવામાં આવ્યા હતા આ સાથે ચોરીનો એક ગુનો તેમજ વર્ષ બે હજાર આજના કાર્યક્રમમાં પોલીસે કુલ રૂપિયા બે પોઈન્ટ સાડત્રીસ કરોડનો મુદ્દામાલ નાગરિકોને પરત કરવામાં સફળતા મેળવી હતી આ કાર્યક્રમમાં અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર આર વાળા પાનોલી પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર

અલગ અલગ ચાર પોલીસ સ્ટેશન એ ડિવિઝન પોલીસ સ્ટેશન અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન અંકલેશ્વર રૂરલ પોલીસ સ્ટેશન પાનોલી અને જીઆઈડીસી એમ મળીને ચાર જેટલા પોલીસ સ્ટેશન દ્વારા કુલ અઢાર જેટલા મોબાઈલ એક હાઉસ બ્રેકિંગ ઘરફોડના ઘરેણાની જે ચોરી થઈ હતી તે અઢાર જેટલા મોબાઈલ તથા બે હજાર અઢારના એક ધાડના ગુનાનો બે કરોડ તથા સત્યાવીસ લાખ જેટલો મુદ્દામાલ જે છે એ આજે અર્પણના કાર્યક્રમમાં પરત કરવામાં આવ્યો છે ડીજીપી સાહેબ તથા ઉપરી અધિકારીશ્રીની સૂચના મુજબ ડિવિઝનમાં બનતા ક્રાઇમમાં જે પણ ભોગ બનનાર છે તેમને એમનો જે મુદ્દામાલ જે છે એ ગુનાના ડિટેક્શન થઈએ તરત પાછો મળે અથવા અને વધુમાં વધુ રિકવરી થાય અને વધુમાં વધુ એમને તાત્કાલિક આ મુદ્દામાલ પરત થાય તે બાબતે એની તકેદારી રાખી પોલીસ દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી છે જેમાં આજનો આ કાર્યક્રમ છે ખુબ જ અગત્યનો છે કારણ કે એક જ ગુનામાં બે હજાર અઢાર ના ધારના ગુનામાં અમે બે કરોડ ને સત્યાવીસ લાખ જેટલો મોટો પ્રમાણનો મુદ્દામાલ જે છે એ ભૂખ પરત આપવામાં અમને સફળતા મળી છે